નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ભયંકર અકસ્માત, બેતાલીસ ભારતીયોના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સાઉદી અરેબિયામાં અત્યારે મકાઈથી મદીના જતી બસ સાથે ત્યારે ટંકેરને ત્યારે મિત્રો ટેન્કરને ભીષણ ટક્કર થઈ હતી અને બસ આગમાં ભડકી હતી. આ હૃદયદ્રાવક ત્યારે અકસ્માતમાં ઓછામાં ઓછા બેતાલીસ ભારતીય યાત્રીઓના મોતની પુષ્ટિ થઈ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો બસમાં સવાર લગભગ બધા જ મુસાફરોના ઘટનામાં મોત થયા છે. આ ઘટના સ્થળે સ્થાનિક અધિકારીઓએ બચાવ કાર્ય શરૂ કરી છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ભારત સરકાર આ પરિસ્થિતિ પર સતત નજર રાખીને મદદ કરી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.